નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છના જે ગુજરાતી વિષયનું એટલે કે પલાશ વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે, જેમના કાવ્ય નંબર પાંચ જય જય ગરવી ગુજરાત, જેમના ભાગ નંબર એક એટલે કે કાવ્યની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન એટલે કે સરળ સમજૂતી સાથેના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ભાગ નંબર બેની અંદર આપણે સ્વાધ્યાય સોલ્યુશન એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન આપણે જોઈશું, તો તેમની પણ તમે પીડીએફ મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ભાગ નંબર એકની કાવ્યની સમજૂતી સાથે. જોઈએ, અહીં તમને કવિ આપેલા છે કે કવિ વીર નર્મદ દવે. નર્મદનું પૂરું નામ નર્મદાશંકર લાલશંકર દવે હતું. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેમણે સમાજ સુધારાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની આત્મકથા, નર્મ નર્મ કવિતા, નર્મગદ્ય, ધર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા છે. તેમણે નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. તો આ કાવ્ય સમૂહમાં ગાઈ શકાય એવું ગુજરાતનું ગૌરવ ગીત છે. નર્મદનો ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં છે. તો કવિએ તેમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવતા ચારે દિશાઓના ચાર તીર્થ સ્થળોનો ઉલ્લેખ કર્યો છે. એમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેમના પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ જે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ આપણે સરસ મજાની કાવ્ય. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશશે ઝળહળ, કસુંબી પ્રેમ શૌર્ય અંકિત, તું ભણાવ ભણાવ નિજ સતતી સહુને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તું જ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. જો જોઈએ તેમની સમજૂતી. હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. હે મહાન ગુજરાત, તવ જય જયકાર હો. પ્રભાતના લાલ રંગ રતાશની સવાર પૂર્વમાં દીપી રહી છે. પ્રેમ અને શૌર્યના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશે છે. હે ગુજરાત, તું તારા સંતાનોને પ્રેમ ભક્તિની અનોખી રીત શીખવ. ઉત્તરમાં અંબા માતા, પૂર્વમાં કાળી માતા, તે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવને સોમનાથને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત. જોઈએ તેમને સમજૂતી કે તું પડે જાતે ઊંચ છે, સુંદર છે એ હે ગૌરવશાળી ગુજરાત, તારો જય જયકાર હો. ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વ દિશામાં કાળી માતા સદા રક્ષા કરે છે. ત્યાં દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ રક્ષા કરે છે ને પશ્ચિમ દિશામાં સોમનાથને દ્વારકેશ તને સહાય કરવામાં સાક્ષાત છે. હે મહિમાવંત ગુજરાત, તારો જય જયકાર હો. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વળી જોઈ સુભટના શુદ્ધ રમણ ને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જય જય જળ કર, સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત. કે તાપી અને નર્મદા નદી જોઈ, મહી નદી અને બીજી નદીઓ પણ જોઈ, પણ સુરવીર લડવૈયાઓના શૌર્યભર્યા યુદ્ધો જોયા અને જોઈએ રત્નોની ખાણ સમો રત્નાકર સમુદ્ર. ત્યાં પર્વતના ઉન્નત શિખરો શૃંગો પરથી પૂર્વજો વિજય મળે એવી આશીષ વરસાવી રહ્યા છે. સમગ્ર જાત પોતિકા સંપથી શોભી રહી છે. હે ધન્ય ગુજરાત, તારો જય જયકાર હો. હે અણહિલવાડના રંગ, હે સિદ્ધરાજ જય સંગ, તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જનધૂમે નર્મદા સાત, જય જય ગરવી ગુજરાત. આ નર્મદનું પદ મંદિર. તો તે સિદ્ધરાજ જયસિંહને અણહિલવાડનો રંગ એટલે કે સુવર્ણયુગ, હે મા ગરવી ગુર્જરી, આ સુવર્ણ રંગથી પણ અધિક રંગ કીર્તિ સત્વરે પ્રાપ્ત થશે. કલ્યાણકારી શુભ સંકેત શુકન મળી રહ્યા છે. રાત વીતી ગઈ છે, ફરી મધ્યાહન તપશે. નર્મદા સાથે સૌ ઘૂમી રહ્યા છે. હે પૂર્ણ ભૂમિ ગુજરાત, તારો જય જયકાર હો.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને પીડીએફ અને બુક મેળવી શકો છો. જેમાં તમે બુક મેળવવા માટે અહીં નંબર આપેલો તેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. જોઈએ તેમના શબ્દાર્થ. ગરવી તો મહાન ગૌરવશાળી, દીપે પ્રકાશે શોભે, અરુણું પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું, પરભાત તો પ્રભાત સવાર, ધ્વજ ધજા વાવટો, કસુંબી કસુંબાના ફૂલોના રંગોનો લાલાશ ભર્યા કેસરી રંગનો, પ્રેમ શૌર્ય અંકિત પ્રેમ અને વીરતાની છાપવાળો, નિજ તો પોતાના, સતતિ તો સંતાન બાળ બચ્ચા, કુંતેશ્વર તો મહાદેવ દમણ પાસે આવેલું એક શિવ મંદિર, રક્ષા તો રક્ષણ બચાવ, દ્વારકેશ તો શ્રી કૃષ્ણ, સાક્ષાત તો હાજરા હજુર પ્રત્યક્ષ, જોઈ તો જોઈ, સુભટના તો બહાદુર લડવૈયાના, જૂથ જૂથ રમણ તો યુદ્ધ ક્રીડા લડાઈના ખેલ, રત્નાકર તો રત્નોની ખાણ સમુદ્ર, પૂર્વજો તો પહેલાં જન્મેલાઓ અને વડવાઓ, આશીષ તો આશીર્વાદ, જયકર તો જય કરનારી જીત આપે એવી, સિદ્ધરાજ જયસંગ પાટણના સોલંકી રાજા ઈસવીસન એક હજાર ઇઠ્યોતેરથી ઈસવીસન અગિયારસો તેતાલીસના અરસામાં, અધિક તો વધારે, સત્વરે ઝડપથી, શુભ કલ્યાણકારી, શકુન તો શુકન ભાવિના એંધાણ, મધ્યાહન તો બપોર. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર એટલે કે ધોરણ છના ગુજરાતી વિષયના જે પાઠ નંબર પાંચના ભાગ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ. તેમનું સોલ્યુશનનો વીડિયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી આપણે મળીશું ભાગ નંબર બે એટલે કે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના સોલ્યુશન સાથે.